ભાવનગરના કરચલીયાપરા હનુમાનનગર વિસ્તારમાં ગંગાજળિયા પોલીસે બાતમીના આધારે રેડ પાડીને જુગાર રમી રહેલા નિલેશ ઉર્ફે શંકર ઉર્ફે ભૂરો જીતેશભાઈ બારૈયા, અર્જુન ઉર્ફે અકેલા અશોકભાઈ ચૌહાણ, રાહુલ ઉર્ફે ટીટો જીતેશભાઈ બારૈયા અને રવિ ઉર્ફે ટોટો રમેશભાઈ વાઘેલા સહિતના ચાર શખ્સોને ગંજીપત્તાના પાના અને રોકડા રૂપિયા 10,600ના મુદ્દામાલ સાથે ઝડપી લઈને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.